હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? શ્રદ્ધા કુકિંગ ગુજરાતીમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સરગવાના સિંગનું શાક, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને સ્વાદમાં ભરપૂર છે. તો હવે હું બનાવવાનું ચાલુ કરું છું મારી ન્યૂ રેસીપી સરગવાના સિંગનું લોટવાળું શાક. અહીંયા મેં 250 ગ્રામ સરગવો લીધો છે. સરગવો એકદમ કૂણો અને તાજો લેવાનો છે, બિયાવાળો સરગવો આપણે નથી લેવાનો. સરગવાને 2-3 પાણીથી વોશ કરીને પછી આપણે કુકરમાં રાખી દેવાનો છે. હવે આમાં અડધો ગ્લાસ પાણી રેડીશ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે મેં કેટલું પાણી આમાં રેડ્યું છે. તમારે પણ એવી રીતે જ પાણી માપનું જ રેડવાનું છે. ખાલી આપણે આમાં બે જ વિસલ વગાડવાની છે, એટલા માટે સરગવાને વધારે ચડવા નથી દેવાનો. પછી એમાં સરગવાના સ્વાદ પ્રમાણે જ મીઠું નાખીશું આપણે, કારણ કે જ્યારે ચણાના લોટની ગ્રેવી કરીશું ત્યારે એનું મીઠું આપણે અલગથી નાખીશું અંદર, એટલા માટે આપણે સરગવાના સ્વાદ પ્રમાણે જ મીઠું નાખીશું. હવે કુકરને ગેસ ઉપર મૂકીને એમાં 2 વિસલ થવા દેવાની છે. પછી હવા પણ નથી ભરાવા દેવાની, આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે અહીંયા સરગવો કેવો સરસ બફાઈને રેડી થઈ ગયો છે. આ જ રીતે બાફવાનો છે, સિંગ ભાંગવા પણ નથી દેવાની. હવે આપણે ગેસ ઉપર કઢાઈ ચડાવીશું. કઢાઈ આપણે જાડા તલિયાની લેવાની છે, કેમ કે આપણે જે ચણાના લોટની ગ્રેવી કરશું તે આપણે લોયામાં ચોંટી ના જાય એટલા માટે. અને મીડિયમ આંચ ઉપર જ આપણે આખું શાક બનાવવાનું છે. હવે આપણે આમાં 4 ચમચા તેલનો ઉપયોગ કર્યો છે. આપણે સિંગ તેલ વાપરવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી જ આપણે આમાં રાઈનો વઘાર કરવાનો છે. રાઈ આપણે અડધી ટીસ્પૂન લેવાની છે. પછી આપણે જીરું અડધી ટીસ્પૂન નાખવાનું છે. ચપટી અજમો નાખવાનો છે. અજમાથી આ શાક પચવામાં આપણને સારું પડશે એટલા માટે મેં અહીંયા અજમાનો ઉપયોગ કર્યો છે. પછી આપણે અડધી ટીસ્પૂન આપણે હિંગ નાખવાની છે, કે જે રસોઈની રાણી આવે એની સુગંધ વિના તો આપણું એક જ શાક સારું ના લાગે. હવે આપણે લીમડો અને એક લીલું મરચું નાખીને પછી એક નાનું ટમેટું સમારીને ઝીણા પીસમાં આપણે અંદર નાખવાનું છે. હવે એને ઘડીક સાતરવા દેવાનું છે.
તમે જોઈ શકો છો કે આપણા ટમેટાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. એકવાર હલાવીને પછી પાછું એમાં સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. આમાં આપણે ગ્રેવીના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે એમાં સરગવો બાફ્યો ત્યારે એના ભાગનું મીઠું નાખેલું હતું, એટલે ગ્રેવીના ભાગનું જ મીઠું નાખજો. હવે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે. આપણે લોટ 3 ટેબલ સ્પૂન, 250 સરગવામાં 3 ટેબલ સ્પૂન જ લોટ લેવાનો છે, કેમ કે પાણી નાખશું એટલે ગ્રેવી જાડી થશે. થોડોક લોટ શેકાવા લાગે એટલે આપણે એને હલાવવા જશું. ધ્યાન રાખવાનું છે કે નીચે લોયામાં બેસે નહીં લોટ, નકર આપણે ચણાનો લોટ બળી જશે તો વાસ આવશે અને શાકનો સ્વાદ પણ ફરી જશે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા લોટ શેકાઈ ગયો છે. લાલ મરચું નાખીશું આપણે. તીખું લાલ મરચું છે ફ્રેન્ડ્સ. લાલ મરચું આપણે 3 ટેબલ સ્પૂન નાખવાનું છે અને 3 ધાણા જીરું એડ કરીશું. હવે મેં આમાં 2 ટેબલ સ્પૂન ખાંડ લીધેલી છે. ટમેટાના હિસાબે આપણે ગળપણ થોડુંક નાખવાનું છે, એટલે આપણું ખટાશ અને ગળપણ બંને મીડિયમમાં રહે. આ શાકમાં થોડુંક ગળપણ હશે તો જ સારું લાગશે, એટલા માટે ખાસ ધ્યાન રાખી શકો છો ફ્રેન્ડ્સ. હા, તમે આમાં સિંગનો ભૂકો નાખવા માંગતા હોય તો આપણે આમાં 50 ગ્રામ જેટલી સિંગ લઈને અધકચરો ભૂકો કરીને તમે નાખી શકો છો. મારા એ સિંગ નહોતી પડી એટલે મેં નથી નાખી. પછી આપણે એમાં 1.5 ગ્લાસ પાણી ઉમેરીશું. ગ્રેવીને થોડી ઘટ થવા દેવાની છે. 2 સેકન્ડ માટે આપણે ગ્રેવી ચડવા દઈશું, કેમ કે આપણે ચણાનો લોટ અંદર શેકીને જ નાખેલો છે, એટલા માટે આપણે ગ્રેવી ખાલી 2 સેકન્ડ માટે ચડવા દઈશું. આપણી ગ્રેવી ઘટ થવા લાગશે. તમે જોઈ શકો છો કે ગ્રેવી ઘટ થવા માંડી છે. આપણી ગ્રેવી હવે રેડી થઈ ગઈ છે. આ શાક ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. હવે આપણે આમાં બાફેલો સરગવો છે એ એમાં નાખી દેવાનો છે અને ધીમેથી હલાવવાનો છે. હવે શાક બનીને રેડી થઈ ગયું છે. તેલ પણ અંદરથી છૂટવા લાગ્યું છે, એટલે સમજી લેવું કે શાક આપણું ચડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું.
શાક આપણું મસ્ત થઈ ગયું છે. જેટલું દેખાવમાં સરસ છે એટલું ખાવામાં પણ બહુ સ્વાદિષ્ટ છે. અમને તો બહુ ભાવે છે. તમે પણ ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, કે પછી મને કોમેન્ટ કરજો કે કેવું તમને મારા શાક લાગ્યું. પછી આપણે ઉપરથી થોડીક કોથમરી એડ કરીશું. કોથમરી વિના આપણું શાક શાક ના લાગે. હવે આપણે એને એક સર્વિંગ બોલમાં કાઢીને સર્વ કરશું.